નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ગરબા રસિકો માટે એક મોટા સમાચાર હવામાન વિભાગ દ્વારા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સપ્તાહથી ગુજરાતમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લેવાની શરૂઆત કરી રહ્યું છે. આનો અર્થ એ છે કે હવે નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન નહીં પડે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકે છે. ત્યારે હવે કયા જિલ્લાઓમાં વરસાદ વરસશે અને કઈ તારીખ સુધી વરસાદ પડવાનો છે ગુજરાતમાં, ત્યારે આ અંગે હવામાન વિભાગે શું આગાહી કરી છે તે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સામાન્ય રીતે 25મી સપ્ટેમ્બર સુધીમાં ચોમાસું રાજ્યમાંથી વિદાય લેતું હોય છે, પરંતુ આ વર્ષે તે પહેલા જ વિદાય લઈ શકે તેવી સંભાવના છે. ત્યારે ચોમાસાની વિદાયની શરૂઆત સામાન્ય રીતે ગુજરાતના કચ્છ વિસ્તારથી થાય છે અને છેલ્લે દક્ષિણ ગુજરાતમાંથી વિદાય લે છે. હાલમાં હવામાન પર અસર કરનાર ન્યુટ્રલ એલ નીનો અને ન્યુટ્રલ ઇન્ડિયન ઓશન જેવી સ્થિતિ પ્રવૃત્ત રહી છે અને જો કે ચોમાસાના અંતમાં નબળી નકારાત્મક આઈઓડીની સ્થિતિ સર્જવાની શક્યતા છે, જે ચોમાસાની વિદાય માટે અનુકૂળ સંજોગો ઊભા કરી શકે છે. ત્યારે આ ખુશખબરની વચ્ચે એક નાની આગાહી પણ છે. આગામી 14થી લઈને 16 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ પછી હવામાન ખુશનુમા અને ગરબા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ બની જશે. તો હાલ માછીમારો માટે પણ કોઈ પણ પ્રકારની ચેતવણી જાહેર કરવામાં આવી નથી. ત્યારે બીજી તરફ વરસાદ બંધ થતા રાજ્યના મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીમાં વધારો જોવા મળી શકે છે. ત્યારે અમદાવાદ, આણંદ, ભરૂચ, ગાંધીનગર, જુનાગઢ, મહીસાગર, ખેડા, પાટણ, મહેસાણા, વડોદરા સહિતના જિલ્લાઓમાં 32 ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતા છે. ત્યારે અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, જામનગર, નર્મદા, પંચમહાલ, સાબરકાંઠા, તાપી સહિતના જિલ્લાઓમાં 31 મહત્તમ તાપમાન રહેવાની સંભાવના છે. તેમજ હવામાન વિભાગે વધુમાં આગાહી કરી છે કે આજે શુક્રવારના દિવસે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, છોટાઉદેપુરમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તેમજ આ ઉપરાંત પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં નામ માત્ર વરસાદ રહેવાની શક્યતા રહેશે. ત્યારે હાલ અમદાવાદના આકાશમાં 49% વાદળો છવાઈ રહેશે. આજે શુક્રવારે અમદાવાદમાં વરસાદ પડવાની શક્યતા એકદમ નહીવત છે. આ વિસ્તારોમાં પવનની ગતિ 11 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે.
ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ weather update માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.